વડોદરા શહેરમાં ટ્રાફિક પોલીસ જવાનો માટે અકોટા બ્રિજ પર બનાવવામાં આવેલા કેબિન હાલ ખંડેર હાલતમાં જોવા મળ્યા. ગરમીનો માહોલ છે ત્યારે પોલીસ જવાનો માટે પાણીની સુવિધા પણ ઉપલબ્ધ ન હતી.
વડોદરા શહેર જિલ્લામાં વીતેલા છત્રીસ કલાકમાં ગરમી વધતાની સાથે દસ જેટલા લોકોના શંકાસ્પદ મૃત્યુ થયા હોવાનું સામે આવ્યું છે. મોટાભાગના કેસોમાં ગરમી સંબંધિત અસર મૃત્યુનું કારણ બન્યું હોવાનું મનાઈ રહ્યું છે. રાજ્યમાં ગરમી સાથે ઓરેન્જ એલર્ટ આપવાની સાથે જ લોકોને બેચેની, ગભરામણથી સમસ્યા ઉદ્ભવી રહી છે, જેને લઈને એસએસજી હોસ્પિટલના અધિક્ષક દ્વારા પુષ્કળ પ્રમાણમાં પાણી સહિત પ્રવાહી પીણું, સૂર્યપ્રકાશના સીધા સંપર્કમાં આવવાથી બચવું જોઈએ તેવા ઉપાયો સૂચવવામાં આવ્યા છે. ત્યારે અકોટા બ્રિજ ચાર રસ્તા પાસે ટ્રાફિક પોલીસના જવાનો માટે બેસવા તથા પાણીની સુવિધા મળી રહે તે માટે બનાવવામાં આવેલા કેબિન ખંડેર હાલતમાં જોવા મળ્યા હતા. સાથે કેબિનમાં વીજના વાયરો ઓપન અને ખુલ્લા જોવા મળ્યા હતા. સાથે ટ્રાફિક જવાનો માટે ત્યાં પીવાના પાણીની પણ અસુવિધાઓ જોવા મળી હતી. ઉલ્લેખનીય છે કે વડોદરા શહેરમાં અતિશય ગરમીનો પ્રકોપ જોવા મળી રહ્યો છે, ત્યારે ચાર રસ્તા પર ફરજ બજાવતા કર્મચારીઓ માટે શું કોઈ સુવિધા જ નથી હોતી તેવું લાગી રહ્યું છે.